10 લાખ કરતાં વધારે ઉમેદવારોએ આ LRD અને PSI કક્ષાનું વેકેન્સી માટેનું ઉમેદવારો રજીસ્ટર કરેલા છે. દરેક તબક્કાએ વધુમાં વધુ ટેકનોલોજી વાપરીને પારદર્શક રીતે ભરતી થાય એટલા માટે ગુજરાત પોલીસ ભરતી બોર્ડનો પ્રયાસ છે.
નમસ્કાર દર્શક મિત્રો, રાજ્યભરમાં LRD અને PSIના ઉમેદવારો માટે શારીરિક કસોટીની પરીક્ષા ચાલી રહી છે, ત્યારે ગુજરાત પોલીસ ભરતી બોર્ડના વડા નીરજા ગોટરુની પ્રતિક્રિયા સામે આવી છે. નીરજા ગોટરુએ કહ્યું છે કે રાજ્યમાં 13,000 જેટલી પોલીસની જગ્યાઓ ભરવા માટે જાન્યુઆરી મહિનાથી શારીરિક કસોટી શરૂ કરી દેવામાં આવી છે. 10 લાખ કરતાં વધારે વિદ્યાર્થીઓએ LRD અને PSI માટે ફોર્મ ભર્યું છે. રાજ્યમાં જુદી જુદી જગ્યાઓએ ભરતીની પ્રક્રિયાઓ ચાલી રહી છે. ભરતી દરમિયાન પોલીસ દ્વારા ફિઝિકલ એન્ડ્યોરન્સ ટેસ્ટ અને ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ ચાલુ છે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડનો પ્રયાસ છે કે વધુમાં વધુ પારદર્શિતા સાથે આ ભરતી કરવામાં આવે. તો આવો સાંભળીએ ગુજરાત પોલીસ ભરતી બોર્ડના વડા નીરજા ગોટરુએ શું કહ્યું છે.
પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક દળ કાડરના 13,500 જેટલી જગ્યા ભરવા માટે પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ તરફથી ભરતીનું પ્રક્રિયા જાન્યુઆરીથી શરૂ કરવામાં આવેલા છે. 10 લાખ કરતાં વધારે ઉમેદવારોએ આ LRD અને PSI કક્ષાનું વેકેન્સી માટેનું ઉમેદવારો રજીસ્ટર કરેલા છે અને રાજ્યના 15 જેટલી જગ્યાએ એ અલગ અલગ જુદી જુદી જગ્યાએ લોકોની ભરતીની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. ભરતી દરમિયાન પોલીસ ફિઝિકલ એન્ડ્યોરન્સ ટેસ્ટ અને ફિઝિકલ સ્ટેન્ડર્ડ ટેસ્ટ એટલે બંને કામગીરી કરવામાં આવી રહેલા છે અને એ દરમિયાન દરેક તબક્કાએ વધુમાં વધુ ટેકનોલોજી વાપરીને પારદર્શક રીતે ભરતી થાય એટલા માટે ગુજરાત પોલીસ ભરતી બોર્ડનો પ્રયાસ છે અને ઝીરો એરર અમે ટાર્ગેટ રાખીને દરેક સેન્ટરમાં CCTV monitoring પણ કરવામાં આવી રહેલા છે અને તમામ પ્રક્રિયા ગુજરાત પોલીસ ભરતી બોર્ડનું કંટ્રોલ રૂમમાં લાઈવ મોનિટરિંગ પણ કરવામાં આવી રહેલા છે.
તો રાજ્યમાં પોલીસની ભરતી માટે જે શારીરિક કસોટી ચાલી રહી છે તેને લઈને જામનગર અને ખેડામાં ગેરરીતિઓ બહાર આવી હતી અને આ પછી જે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે ઉમેદવારો આ ગેરરીતિમાં ઝડપાયા હતા તેમની વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ નોંધીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે 21મી જાન્યુઆરીથી આ શારીરિક કસોટીઓ શરૂ થઈ ચૂકી છે અને હવે આવનારા 2 માસ સુધી સમગ્ર રાજ્યમાં આ શારીરિક કસોટી ચાલવાની છે. વાત કરીએ ગુજરાત સરકારની, તો સરકાર દ્વારા થોડાક સમય અગાઉ પોલીસ ના ઇતિહાસમાં ખૂબ મહત્વપૂર્ણ નિર્ણય એ લેવામાં આવ્યો હતો કે LRDમાં પસંદગી પામેલા ઉમેદવારોને સૌ પ્રથમવાર એમને જિલ્લા પસંદગીનો વિકલ્પ આપવામાં આવ્યો છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.